ઇડર તાલુકાના ફિચોડ ગામના યુવાનનું વ્યાજખોરોના ત્રાસે પિતા પુત્રનો આપઘાત. સૂત્રોના મળતી માહિતી મુજબ વ્યાજખોરોના ત્રાસે કંટાળી કનુભાઈ નાઈ પોતાના પાંચ વર્ષના નાના બાળકને લઈ ગામના કૂવામાં પડી આપઘાત કરી સુસાઇડ not લખીને આત્મહત્યા કરવામાં આવી અને મોતને વહાલું કર્યું. કનુભાઈ નારાયણભાઈ નાઈ, જીયાન કનુભાઈ નાઈ, પાંચ વર્ષનો પુત્ર, જો કે તેમને વ્યાજના નાણાં આપનાર મૂડી ચૂકવી દીધી હતી, છતાં વ્યાજખોરો દ્વારા પઠાણી ઉઘરાણી કરી ચક્રવૃદ્ધિ વ્યાજ વસૂલ કરવા માટે માનસિક શારીરિક ત્રાસ આપતા હતા. એટલું જ નહીં પણ કનુભાઈ નાઈ દ્વારા સુસાઇડ નોટમાં કરેલા આક્ષેપ મુજબ વ્યાજખોરોને કંટાળીને સાંજે પોતાના પાંચ વર્ષના પુત્રને કૂવામાં નાખી દીધો અને તેમણે પણ પોતે જાતને કૂવામાં છલાંગ લગાવી હતી. પરેશાન કરનાર વ્યાજખોરો: એક હરેશભાઈ વિનોદભાઈ પટેલ પ્રતાપપુરા, બે જયંતિભાઈ માણાભાઈ પટેલ ફલાસણ, દિલાવરસિંહ લાલસિંહ રાઠોડ ખોડલ, મૌલિકભાઈ શિવાભાઈ નાઈ ફિચોડ. ટ્યુશન ક્લાસીસના સંચાલક ઊંચા વ્યાજે પૈસા આપ્યા હતા. ઈડરના દામોદર કોમ્પ્લેક્ષનો આવેલ પરી ટ્યુશન ક્લાસી જીતેન્દ્રસિંહ કુંભાવત ઊંચા વ્યાજે પૈસા આપ્યા હતા. ઈડરના પાર્થ રાજસિંહ ઝાલા સોનું દાગીને ગીરવે મૂકેલા હતા, રોકડા લીધા હતા. જો કે મૂડી પરત કરી હોવા છતાં દાગીના પાછા આપ્યા નથી. હિંમતનગરની ફાઇનાન્સ મેનેજર ફિરોજ મેમન વીસ હજાર લીધા હતા તો બે લાખ રૂપિયા છ મહિને કરી દીધા હતા. સુસાઇડ નોટમાં કનુભાઈ દ્વારા દરેકના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા ઈડર હિંમતનગર ગાંધીનગર ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે અને વ્યાજખોરોને સુસાઇડ not કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવું ફિચોડ ગામ પરિવાર નાઈ સમાજ ઈડર હિંમતનગર તલોદ દ્વારા ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી કરવામાં આવી રહી છે. Press reporter Paresh Sharma, Sabarkantha, Talod, S D news Gujarati.
B T Sharma, Sabarkantha જિલ્લા લિંબાચિયા સમાજનો પ્રમુખ છું. કનુભાઈ નારાયણભાઈ ન્યાય એ આત્મવિલોપન કર્યું, અરે આત્મહત્યા કરી એમને કૂવામાં પડીને. સમાચાર મળ્યા એટલે સમાજના નાતે અમે મળવા આવ્યા હતા. પરિવારથી હકીકત જાણી અને કેટલાક થોડી અમાઉન્ટ, નાની અમાઉન્ટ માટે વ્યક્તિને આત્મવિલોપન કરવા અથવા આત્મહત્યા કરવી પડે એ સ્થિતિ જે ઊભી કરી છે, એટલે એને કાયદેસર ન્યાય મળે, ફરિયાદ થાય અને યોગ્ય નશ્યત કરવામાં આવે એવી માગણી સાથે અમે ફરિયાદીની સાથે રહેવાના છીએ અને પોલીસમાં ફરિયાદ કરવા પણ અમે એને સમર્થન આપવાના છીએ અને સમાજ એની સાથે છે કાયમ માટે.
આપનું નામ?
મારું નામ બીટી શર્મા, સાબરકાંઠા જિલ્લા લિંબાચિયા સેવા સમાજનો પ્રમુખ, રહેવાનો હિંમતનગર મારું.
રહેવાનું ક્યાં? ઓકે, ચાલો.
બોલો, શું સમસ્યા હતી?
મારા ઘરવાળા લોકો બહુ પૈસા માંગતા હતા, એના જોડે બહુ ત્રાસ વધી ગયો હતો. એ ટેન્શનમાં રહેતા, ઘરમાં બોલતા ના, ખાતા ના, મનથી કોઈ વાત નહીં કરતા ઘરમાં. લોકોના ફોન આવતા અલગ અલગ, પૈસા આલે તો ઘેર આવાંગા, ઓમ કરોંગા, ઓમ કરોંગા. અમુક વખત તો મેં બી એક બે જણ મેં વાત કરી, ભાઈ હાખો આવીંગા એટલે પૈસા આલંગા, પણ ત્રાસ બહુ વધી ગયો હતો. કારણ નાના સોસાયટી કરવી પડી, મારા નાના છોકરા, સાત વર્ષના છોકરા લઈને.
તમારા ઘરવાળાનું શું નામ હતું?
કનૈયાલાલ.
તમારું નામ શું છે?
રવીના બેન.
કઈ
અંદાજે કેટલા પૈસાની માંગણી?
એ મને ઘેરે કોઈ વાત નહીં કરતા હતા. મને કદી કોઈ ટેન્શન નહીં આલી, બસ મારા ઘરમાં કામ કરવાનું.
કોના કોના ફોન ફોન
ફોન કોના કોના આવતા હતા એવું કંઈ નામ કોઈ ખબર તમને?
ફોન એક તો આ ખોડમથી આવતો ફોન, એક ભાઈનો આવ્યો તો દીપસિંહ કે કોણ, તો હું પણ એ ભાઈ થકી મેં વાત કરી હતી.
શું કહેતા હતા?
એ ભાઈ કહેતા હતા, ભાઈ હું પૈસા માંગુ છું, પંદર હજાર રૂપિયા કહેતા હતા મને કે ના લે તો હું ઘેર આવું ને તમારે હાલવાની તાકત ના તો શું લેવા પડી પૈસા, નો ફરિયામાં આવું. મેં કીધું ભાઈ ફરિયામાં ના આવવાની, તું ઇજ્જત જ્યાં ખોટી. કે તમારા મંગળવારનો વાયદો કર્યો હતો કે મંગળવારને દિવસ હાજર હતો, પણ અમારા જોડે તો પૈસા.